હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ 22માં આજે આપણે બનાવીશું Girnari kavo. આ Girnari kavo ચોમાસા કે શિયાળાની ઠંડીમાં પીવાની ખૂબ જ મજા પડે છે. આ કાવો પીવાથી શરીરમાં ગરમાહટ મળે છે અને શરદી, ઉધરસ, તાવ કે કફમાં આ કાવો પીવામાં આવે તો તેનાથી રાહત પણ મળે છે. તો ચાલો આ એકદમ હેલ્ધી અને ઠંડી ઋતુમાં પીવાની મજા પડે તેવો Girnari kavo બનાવવાની શરૂઆત કરીએ.
Girnari kavo બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા બધી જ વસ્તુઓ લઈ લીધી છે, જેમાં થોડા ફુદીનાના પાન, તુલસીના પાન, નાનો આદુનો ટુકડો, તજ, લવિંગ, મરી, અજમા, સંચળ પાવડર, બુંદાણા અને લીંબુ લીધેલો છે. હવે સૌથી પહેલાં આપણે ગિરનારી કાવા માટેનો મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 ટેબલ સ્પૂન જેટલા બુંદાણા લઈ તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું. આ બુંદદાણા કોઈ પણ ગાંધીની દુકાને અથવા તો આયુર્વેદિક વસ્તુઓ બધી રાખતા હોય તે દુકાને અથવા તો ઘણા પ્રોવિઝન સ્ટોર અને સુપર માર્કેટમાં પણ અવેલેબલ હોય છે, અને એ સિવાય તમે ઓનલાઈન પણ આ બુંદાણાને મગાવી શકો છો. આ બુંદાણાને ગ્રીન કોફી બીન્સ પણ કહેવાય છે. જો તમારી પાસે આ બુંદદાણા અવેલેબલ ના હોય તો તેની જગ્યાએ તમે ઇન્સ્ટન્ટ કોફી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. થોડીવાર ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સતત સ્પેચ્યુલા વડે હલાવતા હલાવતા શેક્યા પછી હવે બુંદાણાનો કલર ફરીને બ્રાઉન કલરનો થઈ ગયો છે અને તેની છાલ પણ ઉખડવા લાગી છે. એનો મતલબ છે કે આ બુંદાણા સરસથી શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ આ ફ્રાઈંગ પેનમાં આપણે બીજા મસાલા પણ ઉમેરીશું, જેમાં અડધી ટીસ્પૂન જેટલો આખી મરી, 1 ટેબલ સ્પૂન અજમા, 2થી 3 લવિંગ અને નાનો તજનો ટુકડો ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ અને આ રીતે ગરમા ગરમ તવામાં બધા જ મસાલા ઉમેરવાથી તેનું મોઇશ્ચર ખેંચાઈ જાય છે અને તેના હિસાબે તેનો આપણે સરસથી પાવડર કરી શકીશું. બધા મસાલા સરસથી ગરમ થઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લઈ ઠંડા થવા દઈશું.
થોડીવાર પછી બધા મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે, તો હવે આ બધા જ મસાલાને મિક્સી જારમાં લઈ તેનો સરસથી પાવડર તૈયાર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ મસાલા પીસાઈને તેનો સરસથી પાવડર થઈ ગયો છે, એટલે કે આપણો આ ગિરનારી કાવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે. આ રીતે મસાલો બનાવીને તેને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં તમે 3થી 4 મહિના માટે સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે પણ તમારે કાવો બનાવવો હોય ત્યારે આ મસાલાનો ઉપયોગ કરીને તમે ઇન્સ્ટન્ટ કાવો તૈયાર કરી શકો છો. હવે આ મસાલામાંથી ગિરનારી કાવો બનાવવા માટે 1 લીટર પાણી લઈ તેને ગરમ મૂકીશું. પાણી સરસથી ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને તેમાં તૈયાર કરેલો કાવાનો મસાલો ઉમેરી દઈશું. મસાલો ઉમેરતી વખતે ખાસ ગેસની ફ્લેમ સ્લો કરવી. જો ગેસની ફ્લેમ હાઈ હશે અને મસાલો ઉમેરીશું તો પાણી ઉભરાઈને બહાર નીકળશે. ત્યાર પછી તેમાં 8થી 10 તુલસીના પાન અને 10થી 12 ફુદીનાના પાન આ રીતે હાથ વડે કટ કરીને જ ઉમેરી દઈશું. આ રીતે કટ કરવાની જગ્યાએ તમે આખે આખા તુલસી અને ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો. અને ત્યાર પછી નાનો આદુનો ટુકડો લઈ તેને ખમણીની મદદથી ખમણીને ઉમેરી દઈશું. આદુના ટુકડાને ખમણવાની જગ્યાએ નાના ટુકડા કરીને પણ ઉમેરી શકાય છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ કાવાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સરસથી ઉકાળીશું. આ કાવાને આપણે જેટલો વધારે ઉકાળીશું તેટલો તે હેલ્ધી બનશે, કેમ કે કાવાને આપણે જેમ ઉકાળશું તેમ બધા જ મસાલા, આદુ, ફુદીના અને તુલસીનો ફ્લેવર તેમાં વધારે એડ થશે અને તુલસીના પાન, ફુદીનો અને આદુ જેમ ઉકળશે તેમ જ તેનો રસ પાણીમાં મિક્સ થશે અને તે વધારે હેલ્ધી બનશે. જનરલી બીજા દેશી કાવા કડવા હોય છે, પણ આ Girnari kavo એવો છે કે જે નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે અને જો શિયાળા અને ચોમાસાની ઠંડી ઋતુમાં પીવામાં આવે ને તો તે શરીરને ગરમાહટ તો આપે જ છે, પણ જ્યારે શરદી, ઉધરસ, તાવ અને કફ જેવી બીમારી હોય ને તો તે તેમાં રાહત પણ આપે છે. એટલા ઔષધીય ગુણો આ કાવામાં રહેલા છે. આ ગિરનારી કાવાને વધારે હેલ્ધી બનાવવા માટે તેમાં તમે તુલસી અને ફુદીનાના પાનની સાથે અરડુસીના પાન અને દાડમના પાન પણ ઉમેરી શકો છો. હવે આ કાવો ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
15 મિનિટ જેવું કાવાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કાવાનું પાણી આપણે જે 1 લીટર લીધું હતું તે ઘટીને અંદાજે 0.75 લીટર જેવું થઈ ગયું છે અને કાવાની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. એનો મતલબ છે કે આપણો આ ગિરનારી કાવો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા કાવો તમે તમારી અનુકૂળતા પ્રમાણે વધુ ઓછો ઉકાળી શકો છો. હવે આ કાવાને આપણે ગળણીની મદદથી ગાળી લેશું, જેથી કરીને બધા જ મસાલાનો ભૂકો અને જે ફુદીના આદુનો કચરો છે તે અલગ નીકળી જાય. કાવો ગળાઈ જાય ત્યાર પછી તેને સર્વ કરવા માટે અહીંયા મેં આ રીતે 2 કાચના સર્વિંગ કપ લઈ લીધા છે. હવે તેમાં 1/4 ટીસ્પૂનથી થોડો વધારે તેટલો સંચળ પાવડર ઉમેરીશું. અહીંયા સંચળ પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને કપની સાઇઝ પ્રમાણે લેજો. તેની સાથે જ 1/4 ટીસ્પૂન 1/4 ટીસ્પૂન મરી પાવડર, થોડું ખમણેલું આદું અને થોડા બારીક સમારેલા ફુદીનાના પાન ઉમેરીશું. અને લાસ્ટમાં તેની સાથે જ કાવાને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. આ ગિરનારી કાવામાં થોડી ખટાશ વધારે હશે તો તે પીવાની વધારે મજા આવશે, એટલે તમારા ટેસ્ટ પ્રમાણે તમે લીંબુનો રસ અથવા તો બાકીના મસાલા વધુ ઓછા ઉમેરી શકો છો. અને ત્યાર પછી આ રીતે ચમચી વડે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું અને આ મસાલા સરસથી મિક્સ થઈ જાય એટલે કપમાં આપણે જે તૈયાર કર્યો હતો તે ગરમા ગરમ કાવો ઉમેરીશું. કપમાં કાવો ઉમેરાઈ જાય પછી પણ તેને ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને બધા જ મસાલા અને કાવો સરસથી મિક્સ થઈ જાય. અને તૈયાર છે આપણો આ એકદમ ટેસ્ટી અને શિયાળા ચોમાસાની ઠંડીમાં પીવાની મજા પડે તેવો Girnari kavo. જો તમે ક્યારે પણ જૂનાગઢ અથવા તો જૂનાગઢમાં ભવનાથ આવ્યા હશો તો આ Girnari kavo તો અચૂકથી ટ્રાય કર્યો હશે, પણ જો તમે આ ભવનાથનો Girnari kavo ક્યારેય પણ ટ્રાય નથી કર્યો ને તો એકવાર તો જરૂરથી બનાવજો. જો તમે આ રેસીપીથી કાવો બનાવશો ને તો એકદમ ભવનાથના ગિરનારી કાવા જેવો જ ટેસ્ટ આવશે. અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ કાવાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.